નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના ગરબાડામાં ગત રોજ સાંજે 5 વાગ્યાના સુમારે હોળી ચકલા મેદાનમાં શુભ ચોઘડિયામાં બ્રાહ્મણ તેમજ ગામના પટેલ દ્વારા પૂજા વિધિ કરી પૂજારાઓના હસ્તે હોળીના દંડાની રોપણી કરવામાં આવી.
દાહોદ ગરબાડા શહેર સહિત જિલ્લામાં શનિવારે સંખ્યાબંધ ગામોમાં પૂનમે હોળીનો દાંડો રોપાયો હતો. બરોબર એક માસ બાદ 24 માર્ચના રોજ હોલિકા દહન કરવામાં આવશે, ત્યારે આ દરમિયાન દાહોદ જિલ્લામાં ભાતીગળ મેળાઓની પણ મોસમ જામશે. આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ જિલ્લામાં હોળી પર્વનું વિશેષ મહત્વ હોવાને કારણે પરગામોમાં મજૂરી કરવા ગયેલી પ્રજા માદરે વતન પરત ફરશે. હોળીનો દાંડો રોપાઈ ગયો છે, ત્યારે આગામી 20 માર્ચથી માંડીને સતત 11 દિવસ આખા જિલ્લામાં વિવિધ પ્રકારના 52 મેળા ભરાશે. પારંપરિક અને વિશેષ મહત્વ ધરાવતા આ મેળાઓમાં આદિવાસી સંસ્કૃતિની આગવી ઝલક જોવા મળશે. પૂનમના રોજ દાહોદ શહેર સહિત જિલ્લામાં ગામે ગામ હોળીનો દાંડો પૂરા વિધિ વિધાન સાથે રોપવામાં આવ્યો હતો. આ દાંડો રોપાયા બાદ જિલ્લામાં વિવિધ સ્થળોએ છઠ સુધી મેળા ભરાશે અને આદિવાસી સમાજ ઉજવણીમાં વ્યસ્ત બનશે. આ સાથે હોળીના ઢોલ ઢબુકવા સાથે જિલ્લામાં ચૂલ, ચાળિયા અને ધૂળેટીના મેળાઓ ભરાશે.